વિંછિયાના ચિરોડા ગામે બાઇક પર જઈ રહેલા ખેડૂતોના હાથમાંથી અગિયાર લાખની રોકડ રકમની લૂંટ ચલાવી બાઇકમાં આવેલા લૂંટારાઓ ફરાર થઈ ગયા. પોલીસે ઠેર ઠેર નાકાબંધી કરી. જસદણથી રસિક વિસાવડિયા સાથે હિરેન ખરડિયાનો એક વિસ્તૃત અહેવાલ. વિંછિયા નજીક ચિરોડા ગામના પાટિયા પાસે લૂંટની ઘટના બની હોવાની વિગતો સપાટી પર આવી છે. ખેડૂત બાઇક ઉપર રૂપિયા લઈને જતા હતા તે સમયે તેને લૂંટારાઓએ લૂંટી લઈ લીધા હતા. ખેડૂત પાક ધિરાણના રૂપિયા લઈને બાઇક પર જતા હતા ત્યારે ચોક્કસ રેકીના આધારે લૂંટારાઓએ તેમને આંતરી અને આ રોકડ રકમની લૂંટ ચલાવી હતી. પાછળથી બાઇક ઉપર આવેલા બે અજાણ્યા શખ્સોએ ખેડૂતને ધોલધપાટ કરી પછાડી દઈ અને રોકડ રકમની થેલી લૂંટી અને પલાયન થઈ ગયા છે. આજમેરા ગામના બે ખેડૂત બેંકમાંથી રૂપિયા ઉપાડી બાઇક પર ઘરે જતા હતા ત્યારે આ વિગતો સપાટી ઉપર આવી છે. ખેડૂતના પાક ધિરાણના અગિયાર લાખ રૂપિયાની લૂંટ ચલાવી લૂંટારાઓ ફરાર થઈ ગયા છે. વિછિયા પોલીસે તાત્કાલિક અસરથી એલસીબી, એસઓજી સહિતની ટીમોને જાણ કરતા તાત્કાલિક અસરથી તેઓએ નાકાબંધી કરી છે અને લૂંટારાઓને પકડી પાડવા માટે છાપાબંધી કરી છે. લૂંટનો ભોગ બનનાર ખેડૂત ઇજાગ્રસ્ત થતાં તેમને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવે છે. આમ લૂંટની વિગતો સપાટી પર આવી છે.